તો જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો આજે છે બીજ અને અમે જઈએ છે ત્રણ જણા રોમાપીરે. જો તો હવે જઈએ, રસ્તામાં મળીએ તમને. જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, અમે નદીશાળા પહોંચી ગયા છીએ. જો આ મંદિર અને દર્શન કરી લીધા હા ને હવે ઘર તરફ જઈએ. તો ઘરે જઈને મળીએ. જય માતાજી, જય દ્વારકાધીશ. જો ઉત્સવ તરસ્યો થઈ ગયો છે.
જો અમારો ઉત્સવે ચા લઈ લીધો અને <laughs> ચા પીવા હ. તો આર્યું બ્લોગમાં ફાઇનલ લેવાનું હ. ઉત્સવ એડિટિંગ કરતી વખતે આ બ્લોગમાં લઈ લેજે, બરોબર? મિત્રો, અમે દર્શન કરીને આવીને હવે બહાર ઊભા છીએ. જુઓ ગોવા, તમારું કોઈ કેવું?
ના ના, કશું નહીં કેવું.
કોક તો બોલો.
નહીં બોલવું.
બોલો બોલો.
જય રામાપીર.
હા, એમ. જય રામાપીર. તો મિત્રો, હવે આપણે ઘર તરફ નીકળી ગયા છીએ. જુઓ, ઉત્સવ બાઇકમાં બેહ અને હું એ બેહ જાઉં, પછી નીકળીએ ઘર તરફ. જવા દો. જય માતાજી.
ભાઈબંધો હોય તલેમ પાડે બેઠા હે. તો આશા રાખું છું કે તમને અમારો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.